રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજના વિડીયોમાં વાત કરીશું કે મગફળીમાં nindaman નાશક વિશે, કારણ કે ઘણા ખેડૂત મિત્રો કમેન્ટ પણ કરતા હતા વિડીયોમાં અને આ જેની પાસે નંબર છે આપણો ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણીસ અગિયાર અને એ નંબર વોટ્સઅપ વાળો છે, તો એ નંબરમાં પણ ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા. એટલે આ મને કે એક ધારો કપાની ખડની દવા ખડની દવા કર્યું છે, પરંતુ હવે કાંઈક શીંગે અમે કરી છે, શીંગ કરવાની છે અને એમાંય બધું khad થાય છે, ઘાસ થાય છે, ખહલું થાય છે, તો એના માટેની પણ તમે કોઈક અમને માહિતી આપો. તો તમે કોઈ પણ પ્રકારની શીંગ કરી હોય, કઈ કરી હોય કે ભાઈ તમે જીતું કરી હોય, બે નંબર કરી હોય, પાંચ નંબર કરી હોય, નવ નંબર કરી હોય, અગિયાર નંબર કરી હોય, વીસ નંબર, બાવીસ નંબર, ઓગણચાલીસ કરી હોય, બત્રીસ કરી હોય, પિસ્તાલીસ કરી હોય, સાસઠ નંબર કરી હોય, રેમ્બો કરી હોય કે કોઈ પણ પ્રકારની મગફળી કરી હોય, બરાબર છે, એની માલપા જે khad થાય છે એ બધી પ્રકારના ખડને બાળી દે. કાળિયું, ખારિયું, હાંબો, હાટડો, લૂણી, દારૂડી, ધરોડી, કૂતરા, સહેમૂલ, સૈયા છે, ઉધમી છે, ગોરકું છે, કેલગું છે, જેવા પણ khad હોય એ બધા પ્રકારના ખડને બાળી દે. એને માટેની આપણે વાત કરીશું અને આજમાં એ તમને નવી દવાની પણ માહિતી આપીશું. એની પહેલાં ખાસ ખેડૂત મિત્રો મારે ચાર પાંચ વાત કહેવી છે કે એ દવાનો તમારે કેવી રીતે ઉપયોગ કરવાનો છે. ચાહે તમે કોઈ પણ કંપનીની તમે દવા ઉપયોગ કરો, બાયરનું હોય, અદામાનું હોય, સિજન્ટાનું હોય, ટાટાનું હોય, ડાવનું હોય, ડુપોનનું હોય, ધાનુકાનું હોય કે આઈઆઈએલનું હોય કે ગોદરેજનું હોય, કોઈ પણ કંપનીની તમે nindaman નાશકની દવાનો ઉપયોગ કરો કે કોઈ પણ પાકની માલિપાક કરો, આ ચાર પાંચ વસ્તુ છે મારે તમને કહેવાની છે, એ ખાસ ખેડૂત મિત્રો તમે યાદ રાખજો. પહેલી વસ્તુ કે કોઈ પણ પાકમાં તમે nindaman નાશક દવાનો ઉપયોગ કરો ત્યારે પાણી ચોખ્ખું લેવાનું છે, ડોળું પાણી લેવાનું નથી. જો ખેડૂત મિત્રો ડોળું પાણી તમારે લેવાનું હોય તો દવા છાંટવાનું બંધ રાખજો, કારણ કે દવાને પૈસા જાય તમારા, પ્લસ ખડે મોટું થઈ જાય. તમે જે ખાતર આપ્યું છે, તમે ડીપી આપ્યું હોય પાયામાં, એગ્રોસેલનું મહાલાભ ખાતર આપ્યું હોય કે સેન્દ્રિય ખાતર આપ્યું હોય, ઝીંક આપ્યું હોય, સલ્ફર આપ્યું હોય, એ બધું khad ખાતર ખાઈ જાય કે khad ખાઈ જાય, બરોબર છે. એ બધું જે ખાતર આપ્યું છે એ khad ખાઈ જાય, બરાબર છે. તો બીજી વસ્તુ કે હંમેશને માટે nindaman તમારે બે ઇંચથી નાનું હોવું જોઈએ, કારણ કે nindaman જો બે ઇંચથી મોટું થઈ ગયું હોય તો અમુક નિંદામણો એવા છે કે એને ગાંઠ બંધાઈ જાય, ગાંઠ બંધાઈ જાય પછી નીચે દવા ઉતરવા દે નહીં, નીચે દવા ઉતરે નહીં એટલે મૂળિયા સુધી પોગે નહીં, મૂળિયા સુધી પોગે નહીં એટલે મૂળિયાથી બળે નહીં. વળી પાછું તમે તમને એમ લાગે આ બધું બળી જાય હવે, અને ખાતર વળી ઉરિયા કે મોરસું કે ગમે આપ્યું હોય કે મહાલાભ ઉપરથી આપ્યું હોય અને વળી પાછું તમે પાણી આપો અથવા તો ઉપરવાળાને વરસાદ છો હોય, કૃપા થઈ હોય, બરાબર છે, અને તરત જ તમને કહું પાછું khad કોળી જાય, એટલે તમને શું થાય કે આ જો શેઠિયા હવે આપણને દવા આપી એમાં કાંઈ રિઝલ્ટ છે નહીં, અથવા તો ઓલો વિડીયોમાં બહુ મોટા ઉપાડે કે છે ને હિતેશભાઈ પટેલિયા, એની દવાથી પણ કાંઈ ફાયદો છો નથી. પરંતુ khad તમારું બે ઇંચથી નાનું હોવું જોઈએ. ત્રીજી વસ્તુ, જો ખેડૂત મિત્રો તમારે દવા છાંટવાની ગણતરી હોય તો બે ઇંચનું khad હોય એની પહેલાં છાંટી લેવાનું, અથવા તમારે દાળિયા હોય, મજૂર હોય, ભાગ્યા હોય, એનથી જ જો વીણાવાનું હોય તો khad તમારું અવળું હોય તો વાંધો નહીં, અવળું હોય તો વાંધો નહીં, અવળું હોય તો વાંધો નહીં. પરંતુ હેલી મંડાઈ ગયો હોય વરસાદની, બરાબર છે, અને તમને કોઈ વરસાદ એક ધારો ડહ ડહ આવતો હોય, બરાબર છે, બાકાચીક બાકાચીક બોલાવતો હોય અને એમાં તમને દવા છાંટવાનો ગાળો થોડોક મળે, પણ તમને એમ થાય કે મારે દાળિયા લેવા છે, પછી khad મોટું મોટું થવા માંડે, તમે વરાપની વાટ જોઈને બેઠા હો કે ભાઈ સાત આઠ દસ દિનની વરાપ થાય ત્યારે તે તમારે દાળિયા લાવવા છે, પણ દાળિયા મળે નહીં, બે ત્રણ દિવસથી માને વરાપતી હોય અને વળી પાછું તમને એમ થાય કે હવે આમાં khadની દવા છાંટી દેવી છે, પછી khad થઈ ગયું હોય મોટું મોટું, પછી તમે દવા નાખો એટલે દવાથી પૂરું રિઝલ્ટ મળે નહીં, પછી તમે એમ કહો કે ભાઈ આ તારી દવા ખોટી હતી, આપણે ના જઈને ધડીકા લઈ એ વસ્તુ ખોટી પડે. એટલે ખાસ ખેડૂત મિત્રો khad તમારું બે બે ઇંચનું હોવું જોઈએ. બીજું ખાસ ખેડૂત મિત્રો, પટ્ટી ફુવારાથી જ દવા તમારે છાંટવાની છે. જ્યાં પટ્ટી ફુવારો છે, બરાબર છે, એ પટ્ટી ફુવારા દ્વારા તમારે દવા છાંટવાની છે. આપણે પટ્ટી ફુવારો આ રીતનો આવે છે, બરાબર છે, કોઈ પણ ઠેકાણે તમને આરામથી પટ્ટી ફુવારો મળી રહે. અહીંયા આપણું નાળસું હોય ને પંપનું, એ બીજો મોટો ડોગલો ફુવારો કાઢી લેવાનો અને આપ તમારે ચડાવી દેવાનો છે, આરામથી ચડી જાય યો, બરાબર છે. અને ખાસ ખેડૂત મિત્રો, પટ્ટી ફુવારાથી દવા છાંટશો એટલે તમે જે દવા માટે મજૂરને બોલાવ્યો હોય એને સાંજે જ કહી દેવાનું કે ભાઈ પટ્ટી ફુવારાથી દવા છાંટવાની છે. કારણ કે આપણને જે ઓલા આઠ સકડીવાળા, નવ સકડીવાળા, દસ દસ સકડીવાળા મોટા મોટા ફુવારાથી ધુવાળો કરીને છાંટી દઉં એવી ગણતરીવાળા ફુવારાથી છાંટવાની થતી નથી, કારણ કે દવા હરખી જાય નહીં, દવા હરખી પડે નહીં અને અંતે નુકસાની આપણે જ વેઠવી પડે છે, બરાબર છે. એટલે ખાસ પટ્ટી ફુવારાથી જે ખેડૂત મિત્રને તમે કીધું હોય કે ભાઈ પાંચસો રૂપિયા આખો રોજ બોલી લેવા હોય એને તમ તારે તમારે સસ્ય દેવાના, ખાવાનું દેવાનું, પણ કહેવાનું પટ્ટી ફુવારાથી છાંટવાનું છે, એટલે એના કંટાળો ન સરે કે ભાઈ ખાવાનું કીધું ને હો વધારે જીક્યા, બરાબર છે. પંપ વળી જો લાવતા હો વીસ રૂપિયાનો પચીસ રૂપિયાનો ભાવ લેતા હો તો કહેવાનું કે ભાઈ ત્રીસ નહીં પાંત્રીસ લઈ લે, પણ પંપ વળીએ પટ્ટી ફુવારાથી દવા છાંટવાની છે. શું કામ? કારણ કે એને તમને આ પડી હોય અને બીજા ચાર પાંચ ખેડૂતોને આ પડી હોય કે ભાઈ એક કલાકમાં પાંચ પંપ છટાઈ જાય છે, તો આ ભાઈના વીસ પંપ છાંટવાના છે, હમણાં બે ત્રણ કલાકનું કામ છે, હમણાં ફટાફટ પંપ છાંટી અને તમારા ઓલામાં આવતો રહું છું, તો એવું ન થાય. અને આ એક પટ્ટી ફુવારો ચડાવેલો હોય ને, અને એક કલાકે ત્રણ પંપ તો માણ છટાય, ત્રણ હાડા ત્રણ પંપ તો ત્રણ તો માણ છટાય, બરાબર ને? કારણ કે એક જ નામ સામાન દવા કેટલી ઘણી નીકળે, કટ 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 નીકળે આસ કરે આમાંથી દવા, બરાબર છે? પરંતુ એ એક કલાકમાં ત્રણ પંપ છટાય તો બીજાને જેને કીધું હોય કે ભાઈ હું હાનના તમને દવા છાંટી જાય તો ના એ પહોંચી ન શકે. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો, તમારે દવા જે છાંટવાની છે એના માટે અગાઉ સાંજે કહી દેવાનું બધાને, બરાબર છે? ડોળું પાણી નહીં લેવાનું, બે ઇંચથી નાનું હોવું જોઈએ, પટ્ટી ફુવારાથી છાંટવાનું છે અને એક વીઘે ચાર પંપ છાંટવાના છે, એટલે કે એક એકરમાં દસ પંપ છાંટવાના છે. ખાસ ખેડૂત મિત્રો, દસ પંપ છાંટવાના છે. ચાલીસ ગુઠાના તમારા વીઘાની માલિપા તમારે દસ પંપ છાંટવાના છે અને કચકચાવીને છાંટી દેવાના છે. એમાં જરાય શીકણાઈ કરવાની નથી, કારણ કે જે khad નહીં બળે એ તમે સમજજો કે અહીંયા દવા અડી નથી, એટલા માટે આ khad બળ્યું નથી. પછી તમે ભાગ્યાની ભૂલ કાઢો તો ભલે, ફુવારાની ભૂલ કાઢો તોય ભલે, અને તમારા નસીબની ભૂલ કાઢો તો પણ ભલે, પણ એ ખડને હરખું બળી જવું જોઈએ. બીજું, આપણે ખડની વ્યાખ્યામાં એવું કહેતા હોઈએ છીએ કે ખાલી ધોવાળો કરી દો ને એની વાસે khad બળી જાય. ના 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 ના, જે પણ ખડની તમે દવા છાંટો એને બરોબર રસકાવી દેવાનું છે, પાણી નીતરવા મળવું જોઈએ, એવી રીતે વ્યવસ્થિત જાડું તમારે છાંટવાનું છે. ખેડૂત મિત્રો, ખાસ ભેજવાળા વાતાવરણમાં છાંટવાનું છે, પગે ગારો છોટતો જવો જોવે એમાં છાંટવાનું છે. ભેજ નહીં હોય તો તમને પૂરતું રિઝલ્ટ મળશે નહીં, બરાબર છે? એટલા માટે પટ્ટી ફુવારાથી ભેજવાળા વાતાવરણની માલિપા તમારે છાંટવાનું છે, ખાસ ખેડૂત મિત્રો, બરાબર છે? કોઈ પણ તમે કંપનીની દવા છાંટો, ચાહે યુપીલ હોય, ધાનુકા હોય, બાયર હોય, ટાટા હોય, સિજન્ટા હોય, ડાવ હોય, ડ્યુપોન્ટ હોય કે પછી ગોદરેજ હોય, આઈઆઈએલ હોય, કોઈ પણ કંપનીની હોય, ભેજવાળા વાતાવરણમાં દવાનો ઉપયોગ કરવાનો છે ખાસ ખેડૂત મિત્રો. હવે આપણે વાત કરીશું મગફળીમાં બધી પ્રકારના નિંદામણો બળી જાય અને નવી ટેકનોલોજીમાં જે દવા આવી છે અને ચાર પાંચ દિવસની મારી પાસે ખડના હતું નહોતું કરી નાખે અને તમને કોઈ બેટ દડે રમે એવું કરી દે અને ખાલી સિંગ ઊભી હોય પછી, હા સિંગ તો ઊભી જ હોય. તો દાદા આપણે એ દવા આપણે બધા ખેડૂત મિત્રોને બતાવીએ, તો કંકુ બંકુ નાખીએ અને ગરવા ગણપત દાદાને યાદ કરીએ, બરાબર છે?
બતાવીએ. કરીએ. હવ.
હુંડાળા ગણપત દાદાને યાદ કરવા પડે ને ભાઈ, બરાબર છે?
કરવા જ પડે ને. હા હા.
નાખો હાલો. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નમે કુરુમ દેવો સર્વ કાર્યેષુ સર્વદા. ઓમ વિશ્વેશ્વરાય વરદાય સર્વપિતાય જગચ્ચિતાય લંબોદરાય નાગાનનાય યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તુતે. આપણે નાનું મોટું કામ હોય ને તો તમ તાર પંડિત તરીકે બોલી દેવો, કથા બથા દાદા આપણે કરી નાખીએ, બરોબર ને?
હા, કરી નાખીએ. હા હા.
કાંઈ સાદ બહુ સાદું નહીં રહી એટલે દાદા મહેમાનને રાવા દો, મહેમાનને નથી કરવાનું.
આપણે નાનું મોટું કથા બથા હોય ને આવું ઉદઘાટન બુદઘાટન તો આપણે બકી ખરા, કેમ દાદા?
હા હા, હાલે હાલે.
હા હાલે એમ. તો લાવો દાદા સાકુ અને તમારા હાથે કાપો.
ચાકુ લઈ.
લ્યો બોલો, લ્યો દાદા, તમારા હાથમાં સાકુ હતી અને તમે આમ કરો ભલામણો.
હા, અરે અરે, ચાકુ.
મગફળીની nindaman નાશક દવા છે, બરાબર છે. અને હરેક ખેડૂત મિત્રો તમે આનો ઉપયોગ કરજો. ચાલો અનબોક્સિંગ કરી રહ્યા છીએ આપણે, બરાબર છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ત્રંબકમ યમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ કુર્વારુકમેવ વંદનાય મૃત્યુર્મોક્ષ્ય મહામૃતામ. આપું આપું ભાઈ, હું આપું આપું એલા ભાઈ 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 ભાઈ. ધાનુકાનું પર્સ, બરાબર છે. એક પપમાં ચાલીસ એમએલ લેખે ઉપયોગ કરવાનો છે. ખાસ ખેડૂત મિત્રો, આની અંદર બે ટેકનિકલ આવે છે. એક ટેકનિકલ છે ફોમાસા, શું છે, ફોમેસાફેન બાર પોઈન્ટ પાંચ ટકા અને ક્વિઝાલોફોપ ઇથાઇલ ચાર પોઈન્ટ અડસઠ ટકા, બરાબર છે. ધાનુકા કંપનીનું છે. લાવો દાદા, આપણે એની અંદર ખોખું કેવું નીકળશે આપણે એ તમને ખેડૂત મિત્રો બતાવી દઈએ. ચાલીસ એમએલ લેખે નાખવાનું છે. મગફળી તમારી પંદર વીસ દિવસની હોય ત્યારે નાખી દેવાનું છે. અને તીનની બોટલ છે એટલે બાટલી ખાલી કરીને ઘા નહીં કરી દેવાની, ગુલ્ફી બુલ્ફી ખાવા થાય આપણે, બરાબર છે. એટલે આ તમારે અત્યાધુનિક ટેકનોલોજીમાં બનેલું છે અને નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનનું જે ક્વિઝાલોફોપ આવે છે એ આની અંદર સામેલ છે. ખાસ ખેડૂત મિત્રો, તમે આ પર્સનો તમે ઉપયોગ કરી શકો છો. ફોમેસાફેન બાર પોઈન્ટ પાંચ ટકા અને ક્વિઝાલોફોપ ઇથાઇલ ચાર પોઈન્ટ અડસઠ ટકા આવશે, બરાબર છે. અને આ બહુ સારું એવું પરિણામ આવશે. એક પંપની માલિપા ચાલીસ એમએલ લેખે નાખવાનું છે. ચાલીસ એમએલ લેખે પટ્ટી ફુવારાથી નાખવાનું છે. ખાસ ખેડૂત મિત્રો યાદ રાખજો, ડોળું પાણી લેવાનું નથી. ખાસ ખેડૂત મિત્રો એ યાદ રાખજો. અને જો તમે મગફળી કરી હોય તો તમારા નજીકના વિસ્તારમાંથી આ વસ્તુ તમને મળી રહેશે. નકર Neelam agro chemicals, Gopnath road, I C I C I બેંકની પાસે, બરાબર છે, પીએમ આંગડિયાની સામે તમારી ખેતી કા સાગર અને નીલમ એગ્રો બંને હાજરમાં તમ તારે મળશે, બરોબર છે. બીજું, જે ખેડૂત મિત્રો ખાતર વિશે પૂછતા હતા તો ખાતર વિશે યાદ રાખજો ખેડૂત મિત્રો કે તમે પાયામાં મહાલાભ પણ આપી શકો છો, સલ્ફર આપી શકો છો, ડીએપી પણ તમે આપી શકો છો. અને મહાલાભ ખાતરને તમે પાયામાં આપજો અને મહાલાભને તમે પૂરતી ખાતર તરીકે, એટલે કે તમારી મહિના હવા મહિનાની થઈ ગઈ હોય અને એવા સમયની માલિપા તમારે ફૂલ ઉઘડવા માંડ્યા હોય એવા સમયે પણ તમે મહાલાભ ખાતરનો ઉપયોગ કરી શકો છો. તો આ nindaman નાશક તમારે એક પંપમાં ચાલીસ એમએલ કે નાખવાનું છે. માંડવીને, સિંગને, ખોખાને કાંઈ પણ પ્રકારની તકલીફ થતી નથી, નુકસાની થતી નથી. અને તમ તારે તમારા નજીકના વિસ્તારમાંથી કહેવાનું કે ભાઈ મને પરજ જ આપો. શું કામ કે ભાઈ આપણે જે બીજા ટેકનિકલો આવે છે એમાં એની પછીનો તમારે જે પાક કરવાનો આવે છે, ઇમિઝા થાઇપરવાળો ટેકનિકલ આવે છે, એમાં તમારે જે પાક કરવાનો થાય છે એમાં થોડીક મુશ્કેલી રહેશે, કારણ કે તમે મગફળી વાવી હોય અને એ ઇમિઝા થાઇપરવાળું જે ટેકનિકલ આવે છે એ ટેકનિકલ તમારે શરૂઆતના સમયની માલિકમાં ઉપયોગ કરી લેવાનો કે ભાઈ તમારી મગફળી મહિના હવા મહિનાની થઈ ગઈ છે કે દોઢ મહિનાની બે મહિનાની થઈ ગઈ છે ત્યારે ઉપયોગ કરવાનો. એ પછી જો nindaman થયું હોય તો તમારે ઇમિઝા થાઇપરવાળો ટેકનિકલનો ઉપયોગ બહુ ઓછો કરવો, બને ત્યાં સુધી ન કરવો, કારણ કે એની પછીનો જે નેક્સ્ટ પાક આવે છે એમાં થોડુંક જર્મિનેશનમાં કેવડાવશે, ગ્રોથમાં પણ કેવડાવશે. પણ આ દવા તમારે કોઈ ચિંતા નથી, કોઈ ઉપાધિ નથી, કાંઈ તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમારા દીકરા પાસે હાજરમાં આવી ગયું છે. અહીંયા લખ્યું છે કે એકસો ને સત્યાસી પેટી આવી છે, એટલે વન એટી સેવન, અને લીટરમાં બાર નંગ આવે છે, એટલે તમારે ગણી નાખવાના કેટલા નંગ છે આ છે. જો કે ગુજરાતમાં બધા પાસે મળવું મુશ્કેલ છે, બધું જ મેં જ લઈ લીધું, <laughs> બરોબર છે. બાવીસો ને ચુમ્માલીસ લીટર થાય અને લગભગ લગભગ આપણી પાસેથી બે હજાર લીટર આસપાસ આવી ગયું છે. અને હું તો એમ કહું છું કે આ દવા લેવા માટે બધા જ ખેડૂત મિત્રોએ ખાસ રોકડા પૈસા લઈને જવું, જેથી કરીને તમને હરેક એગ્રોની માલિપા મળે, કારણ કે nindaman નાશક દવા બહારથી આવતી હોય છે, એટલા માટે આ વેપારી મિત્રો બહુ ઓછી લાવતા હોય છે, કારણ કે આમનું બધું રોકાણ થઈ જાય. પરંતુ જો ખેડૂત મિત્રો તમે બધે જ રોકડા પૈસા આપો તો તમને આરામથી હરેક વિસ્તારમાં હરેક તાલુકામાં તમને મળી રહે. તમારે માગવાનું છે ફક્ત ને ફક્ત ફર્જ માગવાનું છે. શું માગવાનું છે? ફર્જ. અહીંયા છે ને આપણી પાસે કચ કચાવેલ આપી દે. હા લે, ફર્જ માગવાનું છે. ફર્જ ફર્જ નિભાવશે તમારા ખેતરનો ફર્જ અને બધું પકડી દે, તમારે khad ખાતર થઈ જાય બધું, બરાબર છે. નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ.